નમસ્કાર દર્શક મિત્રો, જનાર્પણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરા શહેરના વોર્ડ નંબર 8માં આવતા વિસ્તારમાં આવેલું સર્વેશ્વર ફ્લેટમાં સ્માર્ટ મીટરને લઈને વિરોધ દર્શાવવામાં આવ્યો હતો. સર્વેશ્વર ફ્લેટના સ્થાનિકોએ સ્માર્ટ મીટરને લઈને વિરોધ કર્યો હતો. જીબીના કર્મચારીઓ સ્માર્ટ મીટર ફરજિયાત લગાડવું પડશે તેવું સ્થાનિકોને કીધું હતું અને સ્થાનિકોએ પોલીસની ધમકી આપી સ્માર્ટ મીટર લગાડવાની વાતો કરી હતી. સર્વેશ્વર ફ્લેટમાં બે માજી કોર્પોરેટરના ઇશારે સ્માર્ટ મીટર લગાવવાનું કીધું હતું, જેના પગલે સર્વેશ્વર ફ્લેટના સ્થાનિકોએ આમ આદમી પાર્ટીના નેતા વિરેન્દ્ર રામીનો સંપર્ક સાધ્યો હતો અને વિરેન્દ્ર રામી પરમેશ્વર ફ્લેટ ખાતે પહોંચી સ્થાનિકોની સાથે રાખી સ્માર્ટ મીટરનો વિરોધ કર્યો હતો. બીજેપીના 25 વર્ષના શાસનમાં રોડ રસ્તાની તો મા બહેન એક કરી નાખી છે અને હવે સ્થાનિકોને ધમકાવી સ્માર્ટ મીટર લગાડવાની વાતો કરી રહ્યા છે. જો આપવો હોય તો ચોખ્ખું પાણી આપો, રોડ રસ્તા આપો, સ્માર્ટ મીટરની વાતો કરી લોકોને ઠગાવાની વાતો ના કરો. આ સંદર્ભમાં આમ આદમી પાર્ટીના વિરેન્દ્ર રામીએ મીડિયા સમક્ષ માહિતી પૂરી પાડી હતી. Bureau report, Janarpan news. આવા જ નવા સમાચાર જોવા માટે જોડાઈને રહો જનાર્પણ ન્યૂઝ સાથે. અમારી ચેનલને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. ધન્યવાદ.
અત્યારે સ્માર્ટ મીટર લગાવે, શું કહેશો? સ્માર્ટ રોડ રસ્તા નથી મળ્યા પણ સ્માર્ટ મીટર મળી ગયા.
વડોદરા મહાનગરપાલિકાના વોર્ડ નંબર 8માં આવેલું આ સર્વેશ્વર ફ્લેટ છે. એની અંદર અત્યારે જીઈબીના કર્મચારીઓ એટલે એમજીવીસીએલના કર્મચારીઓ સ્માર્ટ મીટર નાખવા માટે આવ્યા હતા. સ્થાનિક લોકો એમને જાણ કરી, અમે લોકો અહીંયા આવ્યા. જે રીતે અત્યારે વાત કરીએ તો જ્યાં એમજીવીસીએલના અધિકારીઓ શરૂઆતમાં તો આ જે લોકો છે એ ગરીબ અને મધ્યમ વર્ગના લોકો છે, એની પર જોહુકમી કરી અને નાખવાનો પ્રયત્ન કરી રહ્યા હતા કે ભાઈ, ફરજિયાત આ મીટર નાખવું જ પડશે. પરંતુ અમે એમને જ્યારે કીધું કે ભાઈ, તમે ડિજિટલ મીટર લગાયા છે જેની વેલિડિટી 15 15 20 20 વર્ષની છે, હજુ વેલિડિટી પૂરી નથી થઈ, તો શાના માટે ભાઈ સ્માર્ટ મીટર લગાવો છો? અને તમારે જો સ્માર્ટ મીટર લગાવવાના એટલા જ શોખ હોય તો જાઓ ભાજપના ધારાસભ્યને ત્યાં, જાઓ ભાજપના સાંસદ સભ્યને ત્યાં, જાઓ ભાજપના કોર્પોરેટરોને ત્યાં, જાઓ ભાજપના પેજ પ્રમુખોને ત્યાં, તો તમને ખબર પડશે કે કેવી રીતે સ્માર્ટ મીટર રખાવાય. આજે ગરીબ અને મધ્યમ વર્ગની અંદર તમે આ વિસ્તાર હાઉસિંગ બોર્ડનો વિસ્તાર છે અને હાઉસિંગ બોર્ડના વિસ્તારની અંદર જે રીતે સ્માર્ટ મીટર નાખવામાં આવે છે એનો સખત શબ્દોમાં અમે વિરોધ કરીએ છીએ. અને જો હુકમીથી, દાદાગીરીથી, તાનાશાહીથી જો નાખવામાં આવશે તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન પણ કરીશું.
સ્થાનિક લોકો એવું કહે છે કે પોલીસ બોલાવવામાં આવી, શું હતું?
પોલીસને પણ બોલાવે કે આર્મીને બોલાવે, એમને ગોળીઓ મારવી હોય તો રામી સાહેબ અને એમની આખી ટીમ ખાવા તૈયાર છે. પણ કોઈ પણ જગ્યા પર જો એ બળજબરીથી, દાદાગીરીથી જો સ્માર્ટ મીટર નાખવાની વાત કરશે તો એનો સખત શબ્દોમાં વિરોધ કરીશું.
સ્માર્ટ મીટરની વાતો કરી છે, સ્માર્ટ રોડ નથી બનાવી શકતા તો સ્માર્ટ મીટરની વાતો ક્યાંથી આવે?
આ માત્ર કાગળ પર છે. તમે જુઓ, સ્માર્ટ સિટી એ માત્ર ખાલી કાગળ પર છે.
અરે ભાઈ, તમારે સ્માર્ટ સિટી બનાવવી હોય તો સ્માર્ટ રોડ આપો, સ્માર્ટ તમે મીટરો મૂકીને 24 બાય પાણી આપો. આ બધામાં તો તમે ભ્રષ્ટાચાર કરી કરીને આખી સ્માર્ટ સિટીની તો વાત છોડ દો, અમને તો જૂનું મહારાજા સયાજીરાવ ગાયકવાડનું જે જૂનું વડોદરા હતું ને એ આપો તોય બહુ છે. હવે અમે તમારાથી થાકી ગયા છે ભાઈ.
સત્યાનાશ.